હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે કિસ્મત કાઠિયાવાડી હોટલ ડભાણવાળા, જે આપણે પહેલેથી વિડીયો બનાવ્યો તો ડભાણનો કિસ્મત કાઠિયાવાડી, એમનું બીજું એક નવું યુનિટ અહીંયા આગળ ચાલુ થયું છે. તો આપણે સૌથી પહેલા લોકેશનની વાત કરીએ તો લોકેશન મારી પાસે તમે જોતા હશો તો આ બાજુ છે પીપલગ ચોકડી. પીપલગ ચોકડી થોડા આગળ આવી જે મોટી માર્કેટ જે છે, આપણા બાજુ બતાવી દે મોટી માર્કેટ, જે ખોડિયાર માતાનું મંદિર છે ત્યાં આગળ જવાનો જે રસ્તો છે તે આગળ જ અહીંયા આગળ કિસ્મત કાઠિયાવાડીની બીજી પણ એક નવી હોટલ ખુલી છે, જેનું નામ પણ કિસ્મત કાઠિયાવાડી હોટલ ડભાણવાળા છે. અહીંયા આગળ સપનાબેન કરી છે. તો આપણે અંદર જઈશું, જાણીશું સપનાબેન વિશે, એના હોટલનું કામકાજ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં, અને એનો ટેસ્ટ કેવો છે એ પણ આપણે જાણીશું. પ્લસ અહીંયા જે કસ્ટમર જે ખાવાનું ખાઈ રહ્યા છે આપણે એમનો પણ રિવ્યુ લઈશું. તો ચલો મારી સાથે આજે આપણે મોજ કરી લઈએ. તો મિત્રો, આ રીતે છે આખી કિસ્મત કાઠિયાવાડી હોટલ ડભાણ, તમે જોતા હશો. આપણો હોટલની બહારથી આખું તમને આખી હોટલ બતાવી દઈએ, તો જોઈ શકો છો તમે અહીંયા આગળ. તો આપણે અંદર જઈશું, જાણીશું કઈ રીતનું છે, કઈ રીતનું નહીં, તો વિડીયોના અંદર બન્યા રહેજો. તો ચલો મિત્રો, આપણે અંદર જઈએ, જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો અહીંયા આગળ એન્ટ્રન્સ છે અને અહીંયા આગળ આપણે જોઈએ તો આટલું મોટું વિશાળ પાર્કિંગ છે ગાડીઓ અને એક્ટિવા મૂકવા માટેનું. તો એ આપણે કહી શકાય કે પાર્કિંગની સારી એવી સુવિધા છે, સીટિંગ એરેન્જમેન્ટ છે. હવે આપણે અંદર જઈએ, જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો સપનાબેન, જય મહારાજ.
જય મહારાજ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સપનાબેન, હું મારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયો છું, તો તમારે હોટલનું કામકાજ કઈ રીતનું છે, કોઈ દિવસ રજા હોય છે કે નહીં, એનું ટાઈમિંગ, એડ્રેસ અને એ બધા વિશે થોડું મારા સબસ્ક્રાઈબરો થોડી જાણકારી આપી દો.
ઓકે ઓકે. એડ્રેસ આપણું અહીંયા પીપલગ ચોકડી, બરાબર, આપણે ખોડિયાર જવાનો રસ્તો પડે ને ત્યાં.
બરાબર બરાબર બરાબર. અને એનો ટાઈમિંગ શું હોય છે?
એનો ટાઈમિંગ આપણે સવારે eleven to three o'clock અને સાંજે six thirty to ten forty five.
બરાબર. અચ્છા, કોઈ દિવસ તમે રજા રાખો છો ખરા?
ના, કોઈ દિવસ રજા નહીં.
અચ્છા, તો તમારા જે એ કસ્ટમર જે આવે છે એ લોકોની કોઈ બર્થડે પાર્ટી હોય યા ફંક્શન કે એવું કોઈ હોય તો તમે એના ઓર્ડર લો છો?
હા. હા, તો આપણે અરેન્જ કરીએ છીએ બર્થડે પાર્ટી.
એના ઓર્ડર લો છો એમ ને?
આ આપણે હોલ છે ને, એમની માટે જ છે, બર્થડે પાર્ટી એના માટે.
અચ્છા, તો મિત્રો આ તમે જોઈ શકો છો, બર્થડે પાર્ટીનું અરેન્જમેન્ટ તમારે અહીંયા કરવું હોય તો તમે અહીંયા આગળ કરી શકશો.
કરી શકો.
ઓકે. અને મેડમ, તમારે અહીંયાનું જે ખોરાક જે છે એના અંદર ખાસ સૌથી વધારે કઈ વસ્તુ વેચાતી હોય તે કઈ?
આપણે સેવ ટમેટા, લસણિયા બટેકા અને અત્યારે આપણે સિઝનલ વાઇઝ આપણે ચાલે છે કાચી કેરી,
બરાબર છે. અચ્છા અચ્છા.
અને અત્યારે આપણે રસ પણ છે.
અને મેડમ, તમે આ જે હોટેલની શરૂઆત થઈ કેટલો સમય થયો?
આપણે થ્રી યર થઈ ગયા કમ્પ્લીટ.
થ્રી યર થઈ ગયા. Okay, thank you.
તો મિત્રો, આપણે સપનાબેનના બ્રધર પણ આપણને મળી ગયા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો સાહેબ, આપનું નામ?
રોહનભાઈ.
અચ્છા રોહનભાઈ, આજે હોટલ ચાલુ કરવા પાછળનું કારણ શું હતું? એક હોટલ ત્યાં ચાલતી હતી કિસ્મત કાઠિયાવાડી, તો પછી બીજી ચાલુ કરવાનું કારણ શું છે?
હા, ડભાણ. એટલે એટલે પછી આ એરિયામાં ડિમાન્ડ હતી કે લો- અહીંના પબ્લિકને ડભાણ ના જવું પડે ને, એટલે આપણે પીપલગ ચાલુ કરી છે.
અચ્છા,
એડ્રેસ કહી દો, આ મેંગો કોટિયાર છે, નિયર બાય મેંગો કોટિયારની બાજુમાં, પીપલગ ચોકડી નજીક.
બરાબર. અચ્છા અચ્છા, એટલે એવું કહી શકાય કે પબ્લિકની ડિમાન્ડ છે નવી બ્રાન્ચ ખુલી છે એમ ને?
હા હા, આ જગ્યા પર આપણે ત્રણ વર્ષ પૂરા થવા આવશે હવે.
બરાબર. પેલી હોટલ પાંત્રીસ વર્ષ, right?
હા, ત્રીસ પાંત્રીસ વર્ષ.
Okay, thank you.
આ જિગ્નેશભાઈ છે, આ અમારા મેનેજર છે.
બરાબર બરાબર, Okay, thank you.
આ તમને કિચન વિઝિટ કરાવી દેશે.
તો કાકા, તમારું નામ?
પટેલ જિગ્નેશ.
અચ્છા, અને તમે એ આગળ શું ફરજ બજાવી રહ્યા છો?
અહીં હું કિસ્મત કાઠિયાવાડીમાં મેનેજર છું.
ઓકે
આવો, આપણે કિચનની વિઝિટ કરી લઈએ.
ઓકે. તો મિત્રો, હવે આપણે કિચન તરફ જઈ રહ્યા છે, આપણો લાઈવ કિચન જોઈએ.
આ આપણું સલાડ છે, ડુંગળી છે, મરચાં છે આથેલા, કોબીજનું કચુંબર છે.
અચ્છા, બરાબર,
આ આપણી પ્રખ્યાત લસણની ચટણી.
ઓકે,
પછી આ આપણી બધી સબ્જી છે.
બરાબર.
આ આપણા સેવ ટામેટા છે.
એક જ મિનિટ. તો મિત્રો, આ જો સેવ ટામેટા, બરાબર બરાબર બરાબર,
હા, આ અત્યારે આ સિઝનનું કારીનું, કાચી કેરીનું શાક છે આ.
ઓકે, બરાબર
કેતનભાઈ, આ લસણિયા બટેકા છે આપણા.
બરાબર. કાકા, થોડીક ઝડપ રાખજો.
પછી આ રીંગણ મસાલા છે.
હા, બરાબર
આ મિક્સ સબ્જી છે.
બરાબર,
આ મગ મસાલા છે.
ઓકે
પછી આ ચણા મસાલા છે.
ઓકે. વાહ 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 વાહ.
આ ઢોકળી છે આપણી, રજવાડી ઢોકળી.
રજવાડી ઢોકળી, રાઈટ? જે પેલી ફેમસ છે.
હા,
ઓકે, રજવાડી ઢોકળી મારી પણ ફેવરેટ છે, મારી ફેવરેટ છે.
તુવેર ટોટા છે આ.
ઓકે, તું એ ટોટા, બરાબર.
હમ હમ અને આ ભીંડી મસાલા છે આપણે.
વાહ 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 વાહ. મિત્રો, ભીંડી મસાલા મારી ફેવરેટ, વાહ. ઓકે, તો મિત્રો, બીજી વસ્તુ એ પણ બતાવવાની કે અહીંયા આગળ તમે જોશો તો બધી વસ્તુ એકદમ નીટ એન્ડ ક્લીન છે, પ્લસ બધા ઉપર ઢાંકણા તમે પ્રોપર ઢાંકેલા જ જોશો. અહીંયા આગળ તમે જુઓ તો અંકલ અહીંયા આગળ ઢાંકણા ખોલી ખોલી બધું બતાવી રહ્યા છે. તો હવે આ શું છે?
આ આપણી વઘાર રજવાડી ખીચડી છે.
અચ્છા, રજવાડી ખીચડી, ઓકે, વઘારેલી ને?
હમ વઘારેલી. આ સાદી ખીચડી છે.
ઓકે, બરાબર.
અને આ આપણી કઢી છે.
અચ્છા, વાહ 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 વાહ. એટલે રાત્રે કઢી ખીચડી હોય છે અને
રાત સવારે હોય, રાતે હોય, સવારે દાળ ભાત હોય છે.
ઓકે. અચ્છા, હવે આગળ શું છે બતાવો, ચલો.
આ આપણે પરોઠા છે, ફ્રાય પરોઠા.
અચ્છા, ફ્રાય પરોઠા.
હા,
વાહ વાહ, જો મિત્રો અહીંયા આગળ મસ્ત મજાના ફ્રાય પરોઠા. વાહ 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 વાહ. ઓકે, હવે આગળ.
પછી ફ્રાય પાપડ એ હોય છે.
અચ્છા, તો મિત્રો જો આપણે ફ્રાય પાપડ પણ બતાવી દેવાના છીએ.
આ અડદના છે ફ્રાય પાપડ. આપણે ઘઉંના ફ્રાય પાપડ રાખીએ છીએ,
ઓકે. અને મિત્રો ખાસ એક વસ્તુ નોટ કરવા જેવી કે અહીંનું તેલ જે છે એકદમ નીટ એન્ડ ક્લીન છે.
ઘઉંના ફ્રાય પાપડ.
વાહ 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 વાહ.
ઘઉંના ફ્રાય પાપડ.
ઘઉંના ફ્રાય પાપડ છે એમ ને? ઓકે
આ આપણે રોટલી છે, હાથથી જ આપણે વાણીએ છે રોટલી.
ઓકે. અચ્છા, બરાબર છે. ઓકે, બરાબર.
બે ચાર નાખો ફટાફટ.
પછી બીજું શું છે? હા, પછી આગળ કઈ રીતનું છે?
આ આપણે રોસ્ટેડ પાપડ છે.
ઓકે, રોસ્ટેડ પાપડ. વાહ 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 વાહ.
પછી આ આપણે કાઠિયાવાડી ભાખરી કે બિસ્કિટ ભાખરી એ છે, જે કઈ કઈ જોવા નહીં મળે તમને, કિસ્મત કાઠિયાવાડીમાં જ જોવા મળશે.
અચ્છા, બિસ્કિટ ભાખરી છે. અચ્છા, લાવો બતાવી દઈએ. વાહ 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 વાહ. અને બિસ્કિટ ભાખરી બનાવી રહ્યા છે આ માટી.
હમ
જો બચારા પરસેવા આપી રહી છે, આપણા માટે મહેનત કરે છે. વાહ વાહ. અને આ મકાઈના રોટલા.
એનો નાખનો.
ઓકે, હા, okay okay okay, done done.
આ બાજરીના રોટલા છે,
અચ્છા, બાજરીના રોટલા જો અહીંયા આગળ મસ્ત ઘર.
આ મકાઈના રોટલા અને બાજરીના રોટલા થાય છે.
ઓકે, જો મિત્રો અહીંયા આગળ મસ્ત મજાનું તમે આખું બધા આપણે જે અહીંયા કામદાર જે છે કામ કરે છે એમને પણ આપણે બધા બતાવી દઈએ, કારણ કે આપણે સ્વાદિષ્ટ જમીન જતા રહીએ છીએ તો એના પાછળ આટલા લોકોની અથાગ મહેનત હોય છે. તો તમે અહીંયા આગળ જોઈ શકતા હશો. અચ્છા કાકા, હવે આના વિશે પણ થોડું, આ પાર્સલ જે છે તમારું એના વિશે પણ થોડું, આ જે પાર્સલ જે છે એના વિશે પણ થોડું જણાવી દો. આ પાર્સલ જે તમે કરો છો તો એનો કોઈ ચાર્જ લો છો ખરા?
આપણે એક્સ્ટ્રા ચાર્જ લઈએ છીએ પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા.
હા, અરે બધા આપણે ડબ્બામાં જ આલીએ છીએ.
ઓકે ઓકે, એટલે લીકેજ ને એ બધું ના થાય હે ને?
હમ આપણે કોથળીમાં હાલતા નથી કશું.
Okay, done done done.
હવે અમારો કિચનનો બીજો ભાગ છે, ત્યાં આપણે જઈ શકીએ.
ઓકે, તો ચલો મિત્રો અહીંયા આગળ તમે જોઈ શકતા હશો આજે આપણે આખું કિચન પર અહીંયા આગળ જુઓ તમે, અહીંયાની મને ખાસ વસ્તુ એ બહેનો જાતે બનાવી રહ્યા છે અને અહીંયા આગળ સ્વચ્છતાનું બહુ ધ્યાન રાખવામાં આવે છે, એ આપણને ગમ્યું. તો અહીંયા આગળ એમનો કિચનનો બીજો પણ એક ભાગ છે, તો અહીંયા આગળ આપણે જાણીએ કઈ રીતનું છે. તો અહીંયા આગળ આજે કિચન જે છે અહીંયા આગળ શું શું બને છે, શું શું મળે છે?
અહીં આપણે પનીર મસાલા, મટર પનીર, ચૂરમું, દહીંમાં વઘારેલો રોટલો, એ બધું આ કિચનમાં આપણે બને છે.
હા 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 હા. અચ્છા, એટલે એ બધું અવેલેબલ છે. ઓકે, તો જો મિત્રો અહીંયા આગળ આ રીતે મસ્ત મજાનું. આ શેનું શાક બની રહ્યું છે?
આ પનીર મસાલા.
પનીર, પનીર મટર, અચ્છા, પનીર મસાલા. ઓકે મિત્રો, તો આપણે આ પણ રસોડું બતાવી દઈએ તમને. તો તમે જુઓ, અહીંયા પણ બધું વસ્તુ પ્યોર ઢાંકેલી છે, કમ્પ્લીટ છે. જો અહીંયા આગળ આ કાકા છે, આપણે એમના પર થોડું પૂછી લઈએ. તો કાકા, અહીંયા આગળ તમે આ જે કિચન છે એના અંદર તમે કઈ કઈ વસ્તુઓ બનાવો છો?
અત્યારે જો પનીર મસાલા, પનીર મસાલા, મટર પનીર, પછી ચણા મસાલા, મગ મસાલા, રજવાડી ઢોકળી,
બરાબર બરાબર. અચ્છા, એ બધું અહીંયા આગળ બને છે.
ઢોકળી, સેવ ટમાટા બધા.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર કઈ ખાઈ રહ્યા છે તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
યોગેશ ત્રિવેદી.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
કાઠિયાવાડી, શુદ્ધ કાઠિયાવાડી,
અચ્છા, તો આજે તમે કાઠિયાવાડી જે ખાઈ રહ્યા છો એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
ઘર જેવો.
ઘર જેવો. આપણે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી કેટલું રેટિંગ આપો?
દસમાંથી દસ હું આપી દઈશ.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ ખાવા માટે આવે?
અહીં આવું જ છો, આવું જ ફેમિલી મિત્રો લઈને અહીંયા જ આવું છું.
અચ્છા, તમે અહીંયા નડિયાદના બે પ્રોપર અહીંયાના જ છો?
હા, વાણિયાવાડ.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ બીજા પણ કસ્ટમર અહીંયા આગળ ખાવાનું ખાઈ રહ્યા છે તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
નિશિત મિસ્ત્રી.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
કાઠિયાવાડી ખાઈ રહ્યા છીએ, લસણીયા બટેકા અને સેવ ટામેટા.
અચ્છા, અહીંયા તમારી ફેવરેટ વસ્તુ કઈ છે?
ખીચડી કઢી, વઘારેલી કઢી.
ખીચડી કઢી. હવે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી આ ફૂડને કેટલું રેટિંગ આપશો?
દસમાંથી દસ.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ ખાવા માટે આવે?
બધા આવે જ છે, બધા આવે જ છે.
અચ્છા, અને જે યુટ્યુબ પર આ વિડીયો જે જોઈ રહ્યા છે તો તમે આ જગ્યા વિશે એ લોકોને શું કહેવા માંગશો?
આ જગ્યા બહુ જ સારી છે. આ પીપલગ ચોકડી નજીક જ આવેલી છે, Kismat Kathiyavadi hotel.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ બીજા પણ કસ્ટમર ખાવાનું ખાઈ રહ્યા છે તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
ભાર્ગવ ઠાકોર.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
અમે અહીંયા સ્પેશિયલ ઘરના જેવું જમવાનું મળે એટલા માટે ખાવા માટે આવીએ છીએ.
બરાબર. અચ્છા અચ્છા,
બહુ બધી વખત આવીએ છીએ, કારણ કે જે ઘરનું છેલ્લે તો માણસ ગમે તેટલું બહારનું જમે, પણ જો ઘરનું ખાવાનું ના મળે તો પછી બિલકુલ મજા નહીં આવતી, ખાવાનું પચતું નથી.
બરાબર બરાબર. અચ્છા, હમ હમ હમ
એટલે અહીંયા આવીએ છીએ તો અમે સરસ મજાની ઘીવાળી રોટલી, દેશી વઘારેલી ખીચડી અને છાશ, દહીં અને પાપડ.
હમ બરાબર. અચ્છા, અને તમારું એનું ફેવરેટ ફૂડ કયું છે?
મારું સૌથી ફેવરેટ તો મને અહીંની વઘારેલી ખીચડી, ઘીવાળી રોટલી, દહીંની તિખારી અને પાપડ, છાશ, આ મારું ફેવરેટ.
હા હા, હમ ઓકે. અચ્છા, અને મેડમ તમારું ફેવરેટ શું છે અહીંયા આગળ?
મારું ફેવરેટ છે અહીંયાનું રજવાડી ઢોકળી અને સેવ ટામેટા.
Okay, thank you, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર કઈ ખાઈ રહ્યા છે તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ છે પ્રવીણભાઈ પરમાર.
અચ્છા, અને સાહેબ અહીંયા આગળ તમને કઈ વસ્તુ સૌથી વધારે ભાવે છે?
એના તમામ બધા શાક સારા હોય છે અને એની કાઠિયાવાડી ભાખરી પણ બહુ સરસ હોય છે.
બરાબર. હમ
અને અમે લોકો અવારનવાર, હું મારો વાઈફ આજે જ નથી આવી, બહાર ગઈ છે એટલે, તો અમે અવારનવાર અવશ્ય અહીંયા જ આવીએ છીએ.
હમ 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 અચ્છા, તમારું ફેવરેટ ફૂડ કયું અહીંયા આગળનું?
ભાખરી, ભાખરી બેસ્ટ હોય છે ભાખરી.
ભાખરી. અચ્છા, હવે આપણે ટેસ્ટની વાત કરીએ તો તમે રેટિંગ ટેનમાંથી આ ફૂડને કેટલું રેટિંગ આપશો?
અને દસમાંથી નવ.
દસમાંથી નવ. તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ ખાવા માટે આવે?
સગાવાલા મિત્ર મંડળને અમે પ્રિફર કરીએ છીએ. અને આ બ્રાન્ચ બીજી છે, અગર પેલી ડભાણ, આપણે ડભાણ રોડ ઉપર જે છે નહીં છે, આ બીજી છે.
જી જી
અને આ બે વર્ષથી ખુલી લગભગ બે બે ત્રણ વર્ષ પહેલાં અહીંયા આવી છે, પહેલાં ત્યાં જતા હતા, પછી અહીંયા બહુ સરસ છે જમવાનું.
હા, બે ત્રણ વર્ષ જેવું થવા આવ્યું. Okay, thank okay thank you. તો મિત્રો અહીંયા આગળ બીજા પણ કસ્ટમર ખાવાનું ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ તમારું નામ?
મારું નામ ખુશ ઠક્કર છે.
અચ્છા, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
હું અત્યારે પરોઠો, મકઈનો રોટલો, રસ અને ટોઠાનું શાક ખાઈ રહ્યો છું.
હા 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 અચ્છા, તમારું ફેવરેટ ફૂડ શું છે અહીંયાનું?
અને કોમનલી અમે આવતા એમ બધું ટેસ્ટ અહીં બધું એનું બધું ખાવાનું સારું હોય છે.
અચ્છા, જે યુટ્યુબ પર આ વિડીયો જે જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
હા, આ જગ્યા ખૂબ જ સરસ છે. તમારે એકવાર વિઝિટ કરજો, બહુ જ સારી છે.
હમ.
તમે એકવાર આવશો તો બીજી વાર આવવાનું મન થશે તમને.
અચ્છા, રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી આ ફૂડને કેટલું રેટિંગ આપશો?
Ten out of nine point five.
Okay, તો તમે કોઈને રેકમેન્ડ કરશો ખરા?
હા.
Okay, thank you. અહીંયા આગળ એમના મધર પણ છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો મેડમ આપનું નામ?
મારું નામ ઈશિકા ઠક્કર છે.
અચ્છા મેડમ, તમે અહીંયા આગળ કેટલા સમયથી ખાવા માટે આવો છો?
જ્યારથી આનું સ્ટાર્ટ થયું છે ત્યારથી અમે અહીંયા આવીએ છીએ.
અચ્છા
પહેલા ડભાણ જતા હતા, પછી અહીંની બ્રાન્ચ ખુલી એટલે હવે અહીંયા આવીએ છીએ અમે.
અચ્છા, અહીંયા આગળ તમારું ફેવરેટ ફૂડ શું છે?
અહીંયા આગળનું અત્યારે ઉનાળામાં કેરીનું શાક બહુ સરસ હોય છે.
બરાબર.
બધે બધી સબ્જી સરસ હોય છે, પણ ઉનાળામાં કેરીનું શાક બહુ સારું હોય છે.
હમ અચ્છા, અને અહીંયાની તમને ખાસ સારી વસ્તુ શું લાગે છે?
અહીંના રોટલા, રોટલી, બધું, બધી વસ્તુ બહુ સરસ હોય છે, એકદમ હાઇજેનિક હોય છે.
હમ
અને આ ખાવાથી કોઈ પ્રોબ્લેમ થતો નથી, પેટના કે એવા કોઈ પ્રોબ્લેમ થતા નહીં.
હમ બરાબર.
ફૂડ એકદમ હાઇજેનિક હોય છે, બહુ સરસ.
અચ્છા, તો આ જે વિડીયો યુટ્યુબ પર મારા સબસ્ક્રાઈબર જે જોઈ રહ્યા છે, તમે તમે એ લોકોને આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
અહીંની એકવાર વિઝિટ કરવી જોઈએ. ખાવાનું એકદમ શુદ્ધ અને સાત્વિક મળે છે અને બહુ સરસ જમવાનું હોય છે.
હમ
કોઈ બહુ ગરમ મસાલા ને એવું હોતું નથી, એટલે ઘર જેવી ફિલિંગ આવે છે. બહુ સરસ જમવાનું હોય છે, અહીંયા આવવું જોઈએ.
અચ્છા, રેટિંગની વાત કરીએ તો તમે ટેનમાંથી કેટલું રેટિંગ આપશો?
હું તો આને ટેનમાંથી નાઇન રેટિંગ આપીશ.
Okay, thank you.
તો મિત્રો રોહનભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. તો આજે આપણે કઈ કઈ સબ્જી છે અને કઈ કયું ફૂડ જે છે એના વિશે જાણકારી રોહનભાઈ આપશે. તો રોહનભાઈ, અત્યારે શું શું છે?
આ સિઝનલ સ્પેશિયલ છે, આપણે કેરીની સબ્જી છે, મગ મસાલા છે, રજવાડી ઢોકળી છે, પછી ચણા મસાલા છે, મિક્સ સબ્જી છે,
બરાબર. હમ હમ હમ
આ છે સેવ ટામેટા છે, લસણિયા બટેકા છે, પછી અહીં દહીં તિખારી છે, પનીર મસાલા, પનીરમાં બે આઈટમ છે, પનીર મસાલા અને મટર પનીર.
બરાબર. હમ હમ હમ
આ છે ચૂરમું આપણે સ્પેશિયલ, માખણ છે અને દહીંમાં રોટલો છે.
હમ હમ Okay, done done done. ઓકે. અને મિત્રો અહીંયા આગળ તમે જોતા હશો તો અહીંયા આગળ રોટલા અનેક પ્રકારના છે, એ પણ આપણે બતાવી દઈએ.
ફ્રાય પરોઠું છે, રોટલી છે, બાજરી બાજરીનો રોટલો છે, મકાઈનો રોટલો છે અને ભાખરી છે, કાઠિયાવાડી ભાખરી. પાપડમાં આપણે અડદનો પાપડ છે અને સ્પેશિયલ ઘઉંનો પાપડ છે આપણે આ.
ઓકે ઓકે તો મિત્રો અત્યારે આપણે લઈ લીધો છે. અહીંયા આગળ તમે જોતા હશો તો અહીંયા આગળ કેરીનો રસ છે, અહીંયા આગળ રજવાડી ઢોકળી, સેવ ટામેટા, કાચી કેરીનું શાક, દહીં તિખારી અને અહીંયા આગળ આપણે ચૂરમું લીધેલું છે. તો અહીંયા પનીર મસાલાનું શાક આપણે લીધેલું છે, જે પેલી હોટલ અંદર પનીરનું સબ્જી મળતું નથી, જે અહીંયા આગળ નવી હોટલ જે છે કિસ્મત કાઠિયાવાડી અહીંયા આગળ મળે છે. હવે આપણે ફટાફટ ટેસ્ટ કરીએ. તો સૌથી પહેલા કેરીનો રસ. ઇવન મિત્રો કેરીનો રસ જો તમે અહીંયા આગળ આવો છો તો આગળ કેરીનો રસ તમે ખાસ ખાજો. તમે પણ સ્ટાર્ટ કરી શકો છો. આ પરાઠા છે મિત્રો, કાઠિયાવાડી ફૂડ છે એટલે કહેવું ના પડે, એકદમ ઇવન છે. પરાઠા પણ તમે અહીંયા આગળ ટ્રાય કરી શકો છો. તો આપણે એકદમ દેશી બાજરીનો રોટલો અને કાચ અને એને જોડે કાચી કેરીનું શાક. હમ કાચી કેરીનો મિત્રો તમને અહીંયા આગળ એકદમ ટેંગી ટેસ્ટ લાગવાનો છે. એકદમ આપણે જો નોર્મલી ઘરે બનાવીએ ગળપણ વાળું, તે આગળ ગળપણ વાળું નથી, એકદમ ટેંગી ટેસ્ટ છે. આ મકાઈનો રોટલો ને દહીં તિખારી. હમ મિત્રો દહીં તિખારી એકદમ ઇવન થઈ જાય. આગળ હું એવું કહું કે અહીંયા આવ્યો છું એટલા માટે નહીં, પણ જો તમે અહીંયા આગળ આવો છો, જ્યારે પણ ખાવા માટે આવો છો, તો આ વિડીયોના અંદર તમારા રિવ્યુ તમે અવશ્ય આપજો. હવે જે બટર મસાલા જે છે, જે ત્યાં આગળ નથી, પનીર સોરી પનીર મસાલા છે, પનીર મસાલા જે પેલી કિસ્મત કાઠિયાવાડી નથી મળતું, અહીંયા આગળ મળે તો આપણે એ ટેસ્ટ કરી લઈએ.
પનીર મસાલા.
એને આપણે પરાઠા જોડે ટેસ્ટ કરીશું.
એકચ્યુઅલી કાઠિયાવાડીના અંદર પંજાબીનો ટેસ્ટ બહુ ફ્યુઝન છે. આપણે ટ્રાય કરીએ કેવું છે. મિત્રો, એકદમ યુનિક પંજાબીનો ટેસ્ટ. આ પંજાબી સબ્જી છે, પણ પંજાબી અંદર કાઠિયાવાડીનું ફ્યુઝન તમારે લેવું હોય, ટેસ્ટ તમારે લેવો હોય તો તમે અહીંયા આગળ આ જે પનીરનું કયું શાક છે?
પનીર મસાલા.
પનીર મસાલા તમે અવશ્ય ખાજો. હું ઓવરઓલ બધા ફૂડની જો વાત કરું તો હું આના દસમાંથી નાઇન આપીશ. તો તમે અહીંયા આગળ જો અહીંયા આગળ તમે પીપલગ ચોકડી આવો છો તો પીપલગ ચોકડી મેંગો કોર્ટયાર્ડની બાજુમાં જ અહીંયા આગળ કિસ્મત કાઠિયાવાડી હોટલ છે, ડભાણવાળા લખેલું છે.
બાજુ.
અહીંયા આગળ અવશ્ય મુલાકાત લો. તો આવા નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી બાય, જય મહારાજ. અને જો તમે મારી વિડીયો હજુ સુધી ચેનલ મારી સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલનો આઇકન ઓલમાં દબાઈ દેજો. ત્યાં સુધી બાય.